રેલવે ભરતી સેલ અને સેન્ટ્રલ રેલવે દ્વારા બે હજાર ચોવીસ માટે એપ્રેન્ટિસ પદો માટે મહત્વપૂર્ણ ભરતી જાહેર કરવામાં આવી છે. ચોવીસો ચોવીસ એપ્રેન્ટિસ જગ્યાઓ માટે સોળ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સૂચના બહાર પાડવામાં આવી. જાણો કોણ કોણ આમાં અરજી કરી શકશે. એપ્રેન્ટિસ પદો માટે આ ભરતી એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસઠ હેઠળ થશે. અરજી પ્રક્રિયા સોળ જુલાઈ બે હજાર ચોવીસથી શરૂ થઈ ગઈ છે, જે પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી ચાલશે. આ પદ ઉપર સ્ટાઇપેન્ડ તમને રૂપિયા સાત હજાર પ્રતિ મહિના આપવામાં આવશે, જેના માટે તમારે official website R R C C R dot com પર જઈને અરજી કરવાની રહેશે. મહત્વનું છે, જો તમે આ પદ માટે અરજી કરવા માંગો છો તો તમે દસ પાસ હોવા ખૂબ જ જરૂરી છે. સાથે જ અરજદારની લઘુત્તમ ઉંમર પંદર વર્ષ અને મહત્તમ ઉંમર ચોવીસ વર્ષની હોવી જોઈએ. આ રીતે કરો અરજી. R R C C R dot com પર જાઓ, અપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરો, જરૂરી દસ્તાવેજોને અપલોડ કરો. અંતમાં અરજી ફોર્મની પ્રિન્ટ કાઢી લો. અરજી કર્યા બાદ, ફોર્મ ભર્યા બાદ આપે સો રૂપિયા ફી પેટે ચૂકવવા પડશે. આપને જણાવી દઈએ કે મહિલાઓ માટે આ ફોર્મ નિઃશુલ્ક હોય છે. આ મહત્વપૂર્ણ ભરતીની વધુ વિગતો આપ સત્તાવાર વેબસાઇટ ઉપર મુલાકાત લઈને મેળવી શકશો. રેલવે ભરતી સેલ અને સેન્ટ્રલ રેલવે દ્વારા બે હજાર ચોવીસ માટે એપ્રેન્ટિસ પદો માટે મહત્વપૂર્ણ ભરતી જાહેર કરવામાં આવી છે. ચોવીસો ચોવીસ એપ્રેન્ટિસ જગ્યાઓ માટે સોળ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સૂચના બહાર પાડવામાં આવી. જાણો કોણ કોણ આમાં અરજી કરી શકશે. એપ્રેન્ટિસ પદો માટે આ ભરતી એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસઠ હેઠળ થશે. અરજી પ્રક્રિયા સોળ જુલાઈ બે હજાર ચોવીસથી શરૂ થઈ ગઈ છે, જે પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી ચાલશે. આ પદ ઉપર સ્ટાઇપેન્ડ તમને રૂપિયા સાત હજાર પ્રતિ મહિના આપવામાં આવશે, જેના માટે તમારે official website R R C C R dot com પર જઈને અરજી કરવાની રહેશે. મહત્વનું છે, જો તમે આ પદ માટે અરજી કરવા માંગો છો તો તમે દસ પાસ હોવા ખૂબ જ જરૂરી છે. સાથે જ અરજદારની લઘુત્તમ ઉંમર પંદર વર્ષ અને મહત્તમ ઉંમર ચોવીસ વર્ષની હોવી જોઈએ. આ રીતે કરો અરજી. R R C C R dot com પર જાઓ, અપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરો, જરૂરી દસ્તાવેજોને અપલોડ કરો. અંતમાં અરજી ફોર્મની પ્રિન્ટ કાઢી લો. અરજી કર્યા બાદ, ફોર્મ ભર્યા બાદ આપે સો રૂપિયા ફી પેટે ચૂકવવા પડશે. આપને જણાવી દઈએ કે મહિલાઓ માટે આ ફોર્મ નિઃશુલ્ક હોય છે. આ મહત્વપૂર્ણ ભરતીની વધુ વિગતો આપ સત્તાવાર વેબસાઇટ ઉપર મુલાકાત લઈને મેળવી શકશો. રેલવે ભરતી સેલ અને સેન્ટ્રલ રેલવે દ્વારા બે હજાર ચોવીસ માટે એપ્રેન્ટિસ પદો માટે મહત્વપૂર્ણ ભરતી જાહેર કરવામાં આવી છે. ચોવીસો ચોવીસ એપ્રેન્ટિસ જગ્યાઓ માટે સોળ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સૂચના બહાર પાડવામાં આવી. જાણો કોણ કોણ આમાં અરજી કરી શકશે. એપ્રેન્ટિસ પદો માટે આ ભરતી એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસઠ હેઠળ થશે. અરજી પ્રક્રિયા સોળ જુલાઈ બે હજાર ચોવીસથી શરૂ થઈ ગઈ છે, જે પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી ચાલશે. આ પદ ઉપર સ્ટાઇપેન્ડ તમને રૂપિયા સાત હજાર પ્રતિ મહિના આપવામાં આવશે, જેના માટે તમારે official website R R C C R dot com પર જઈને અરજી કરવાની રહેશે. મહત્વનું છે, જો તમે આ પદ માટે અરજી કરવા માંગો છો તો તમે દસ પાસ હોવા ખૂબ જ જરૂરી છે. સાથે જ અરજદારની લઘુત્તમ ઉંમર પંદર વર્ષ અને મહત્તમ ઉંમર ચોવીસ વર્ષની હોવી જોઈએ.
આ રીતે કરો અરજી. આરઆરસીસીઆર ડોટ કોમ પર જાઓ, અપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરો, જરૂરી દસ્તાવેજોને અપલોડ કરો. અંતમાં અરજી ફોર્મની પ્રિન્ટ કાઢી લો. અરજી કર્યા બાદ, ફોર્મ ભર્યા બાદ આપે સો રૂપિયા ફી પેટે ચૂકવવા પડશે. આપને જણાવી દઈએ કે મહિલાઓ માટે આ ફોર્મ નિઃશુલ્ક હોય છે. આ મહત્વપૂર્ણ ભરતીની વધુ વિગતો આપ સત્તાવાર વેબસાઇટ ઉપર મુલાકાત લઈને મેળવી શકશો.